નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. દિવસનું તાપમાન 33થી 34 ડિગ્રી વચ્ચે રહી શકે. શહેરમાં તાપમાનના ઉતાર ચઢાવ વચ્ચે ગરમીનો પારો અડધો ડિગ્રી નીચે સરક્યો. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં 59મો પદવીદાન સમારોહ. રાજ્યપાલ, શિક્ષણ મંત્રી, ઇસરો ડાયરેક્ટરની ઉપસ્થિતિમાં 126 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાશે. ખેલ સહાયકની ભરતી. પ્રાથમિક શાળામાં ખેલ સહાયક માટે 7 માર્ચ સુધી અરજી કરી શકાશે. પ્રોજેક્ટ લાઇન હેઠળ આ પ્રવૃત્તિ પર ભાર મુકાશે. 2047 સુધીમાં એશિયાઈ સિંહોની વસ્તી 2500 થશે. આ વર્ષે રાજ્યમાં માત્ર 7.25% સ્ટાન્ડર્ડ મેથ્સ પસંદ કર્યું. ધોરણ 10માં દર પરીક્ષાએ ઘટતા જતા ગણિતના સ્ટાન્ડર્ડ વિદ્યાર્થીઓ. મહેસાણા માર્કેટ યાર્ડમાં રાયડાની સિઝનમાં હવે સારી આવક શરૂ થઈ છે. રોજિંદી 3500 બોરી રાયડા સાથે યાર્ડ ધમધમવા લાગ્યું છે. ગત વર્ષ કરતા આ સિઝનમાં રાયડાના ભાવમાં રૂપિયા 100થી 200નો સુધારો આવ્યો છે. સારા પાકમાં રાયડાની ગુણવત્તા પણ સારી હોય તેની અસર ભાવ વધારામાં દેખાઈ રહી છે. રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ દિશામાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને પશ્ચિમ રાજસ્થાન અને પાકિસ્તાનને જોડતા લો પ્રેશરના કારણે મહેસાણા સહિત ઉત્તર ગુજરાતમાં રવિવારે પણ દિવસના તાપમાનમાં 1.5 ડિગ્રી સુધીનો ઘટાડો નોંધાયો હતો. હાલ વહેલા વાવેતર કરવામાં આવેલ ઘઉં કાપણી માટે તૈયાર થઈ ગયા છે. ખુલ્લી જગ્યા અને પાણીની સુવિધા ઉપલબ્ધ હોય તેવા ખેડૂતોએ બાજરી ઓરવાને બદલે ધરુવાડિયા તૈયાર કરીને રોપણી કરતા હોય છે. જિલ્લામાં હાલ અંદાજે 25,000 હેક્ટરમાં વિવિધ પાકોનું વાવેતર થયું છે. જિલ્લામાં ખાસ કરીને પાણીની સુવિધા ઉપલબ્ધ હોય તેવા વિસ્તારોમાં ઉનાળુ પાકમાં છેલ્લા 2-3 વર્ષમાં ડાંગરનું વાવેતર વધ્યું છે. હવે કેનાલના માધ્યમથી સિંચાઈ સુવિધા ઉપલબ્ધ થતાં જિલ્લામાં સૌથી વધુ આ પંથકમાં ઉનાળુ પાકમાં ડાંગરનું વાવેતર થયું છે.
જિલ્લામાં અંદાજે 18,000 હેક્ટર જમીનમાં થયેલ ઉનાળુ ડાંગર પાકમાંથી 16,000 હેક્ટર જેટલું વાવેતર તારાપુર, ખંભાત અને સોજિત્રા તાલુકામાં થયું છે. આ અંગે ખેડૂતોના જણાવ્યા અનુસાર ઉનાળુ ડાંગરમાં ચોમાસા જેવી રોગની સંભાવના ઓછી રહે છે અને ઉત્પાદન પણ વધુ મળે છે. ઉનાળાની સિઝનમાં બાજરી જુવારનો પાક પર મોટા ભાગના ખેડૂતો આધાર રાખે છે, પરંતુ હજુ જિલ્લામાં ઘઉંની કાપણી શરૂ થઈ નથી. તેમ છતાં શિયાળુ સત્રમાં રવિ પાકનું વાવેતર માટે પડતર રહેલ જમીનમાં બાજરીનું વાવેતર શરૂ થયું છે, જેમાં સૌથી વધુ સોજિત્રા, બોરસદ અને ઉમરેઠ તાલુકામાં બાજરીનું વાવેતર થયું છે. દેશના વકીલ આલમના ઇતિહાસમાં સૌ પ્રથમવાર બાર કાઉન્સિલ ઓફ ગુજરાત દ્વારા યોજાનારા ઐતિહાસિક કાર્યક્રમમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ દ્વારા 9 ફેબ્રુઆરીના રોજ અડાલજ ખાતે આવેલા દાદા કન્વેન્શન સેન્ટર એક સાથે 11,300 નવનિયુક્ત વકીલોને શપથ લેવડાવશે. હાલોલ નગરના ગોધરા રોડ ખાતે આવેલ મેઘદૂત સોસાયટી ખાતે સોમવારે શાંતિગ્રામ પરિવાર તેમજ સમસ્ત વૈષ્ણવ પરિવાર દ્વારા હોળી રસિયા ફૂલફાગ ઉત્સવ ઉજવાયો હતો, જેમાં વિશ્વ પ્રસિદ્ધથી દ્વારકાધીશ મંદિર કાંકરોલીના વર્તમાન વલ્લભાચાર્યના તૃતીય પીઠના પ્રબુદ્ધ આચાર્ય અને ગાદીપતિ પરમ પૂજ્ય વાગીશકુમાર મહારાજ તેમજ વલ્લભાચાર્યના તૃતીય પીઠના યુવરાજ પરમ પૂજ્ય વેદાંતકુમાર મહોદયશ્રી તેમજ પરમ પૂજ્ય સિદ્ધાંતકુમાર મહોદયની ઉપસ્થિતિમાં ફૂલફાગ હોળી રશિયાનો મહોત્સવ ઉજવાયો હતો. આ કાર્યક્રમમાં કીર્તનકાર મયંકભાઈ શુક્લના સુમધુર કંઠે રસિયાનું ગાન કરવામાં આવ્યું હતું, જ્યારે શાંતિગ્રામ પરિવાર દ્વારા હાલોલના આંગણે ખૂબ જ ભવ્ય રીતે સુંદર રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલ તેમજ આજુબાજુના 15 જેટલા ગામોના ધર્મપ્રેમી વૈષ્ણવોએ રસિયા ગાનનો લાભ લીધો હતો. મોડાસામાં છેલ્લા 27 વર્ષથી કાર્યરત શ્રીનાથ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીનો નવીન ભવન પ્રવેશ તથા રજત જયંતિ મહોત્સવ અને વર્તમાન ડિરેક્ટરોના સન્માન સહિતના ત્રિવિધ કાર્યક્રમોને આવરી લઈને સમારોહ ભામાશા હોલમાં સંસ્થાના ચેરમેન વિરેનભાઈ એચ શાહના પ્રમુખ સ્થાને યોજાયો હતો. સંસ્થાના નવીન ઓફિસના ઉદ્ઘાટક અને ગુજરાત પ્રદેશ સહકાર ભારતીના અધ્યક્ષ મહેશભાઈ પટેલે જણાવ્યું કે સહકારિતા જ સમાજમાં બદલાવ લાવી શકે છે. પ્રધાનમંત્રી મોદીએ સ્વતંત્ર સહકાર મંત્રાલય આપ્યું અને સહકારી મંત્રી તરીકે અમિતભાઈ શાહ સહકાર વિભાગ સંભાળી રહ્યા છે, ત્યારે સહકારથી સમૃદ્ધિ સુધીનો માર્ગ મોકળો બન્યો છે અને જિલ્લાની રાજ્યભરની તેમજ સંસ્થાઓ અને શરાફી મંડળીઓ સભાસદોના હિતમાં કામ કરી શકાય તેવું એક વાતાવરણ ઊભું થયું છે. તેમને પૂર્વ પ્રધાનમંત્રી અટલજી તેમજ પ્રધાનમંત્રી મોદી અને સહકાર ગૃહમંત્રી અમિતભાઈ શાહને યાદ કરીને તેમને સરકારની લોકાભિમુખ વીમા યોજનાનો પણ વિસ્તૃત ખ્યાલ આપ્યો હતો.
પોતાના નવીન બિલ્ડિંગમાં પ્રવેશ કરી રહી છે, ત્યારે અત્યંત હર્ષ અને આનંદની ગૌરવની લાગણી અનુભવું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું એના સભાસદોથી લઈ અને મેનેજમેન્ટની જવાબદારી જે સંભાળી રહ્યા છે ચેરમેનશ્રી, કારોબારી સભ્યો. આ બિલ્ડિંગમાં સભાસદોની ખૂબ આધુનિક સગવડો, જેવું કે લોકર, અત્યારે અમે જોઈ રહ્યા છીએ જિલ્લા બેંકમાં લોકરની ખૂબ ડિમાન્ડ છે. નાગરિક બેંકો કરી રહી હતી, સરકારે આદરણીય અમિતભાઈ સાહેબે સહકારથી સમૃદ્ધિની શરૂઆત કરી છે. એમાં પ્રાથમિક મંડળી તરીકે શરાફી મંડળીઓને પણ લોકર મૂકવાની મંજૂરી આપી છે અને આ મંડળીએ એ તરફ પગલું લીધું છે. ફરીથી ચેરમેનશ્રી અને બોર્ડ ઓફ ડાયરેક્ટરને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અરવલ્લીના બાયડમાં હેલિકોપ્ટરમાં જાન આવી. બહુચરાજીના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. તો બાયડના અલવાકંપા ખાતે વરરાજા હેલિકોપ્ટરમાં આવતા લોકોના ટોળા ઉમટ્યા. તો ધનસુરાના પોયડા ગામ ખાતે હતા લગ્ન. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા ઈશાક મંસૂરી જોડાઈ ગયા છે. જી ઈશાક, જણાવશો, હાલ જિલ્લાની અંદર તેમજ રાજ્ય સહિત લગ્નનો માહોલ જામ્યો છે, જ્યાં અરવલ્લીના બાયડમાં વરરાજા જે હેલિકોપ્ટરમાં જાન લઈને આવ્યા, શું છે વધુ વિગતો?
બિલકુલ ચોક્કસ માસૂમ, જો વાત કરવામાં આવે તો બાયડમાં જે વાત્રક પાસે આવેલું જે અલવાકંપા ખાતે જે હેલીપેડ બનાવવામાં આવી છે ત્યાં આગળ વરરાજા હેલિકોપ્ટર લઈને આવ્યા હતા પરણાવવા માટે. ત્યારે બહુચરાજીથી વરરાજા હેલિકોપ્ટર લઈને આવ્યા હતા, ત્યારે બાયડમાં આવેલું અલવાકંપા પાસે જે હેલીપેડ બનાવ્યું છે તે હેલીપેડ ખાતે લોકોના ટોરે ટોરા ઉમટ્યા હતા. ત્યારે ધનસુરાના પાસે આવેલું પોયડા ગામ ખાતે આ લગ્ન હતા, ત્યારે લગ્નના જે વરરાજા અને હેલિકોપ્ટરને જોવા માટે લોકોના ટોરે ટોરા ઉમટ્યા હતા. જી ચોક્કસ.
આભાર ઈશાક, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો અરવલ્લીના બાયડમાં હેલિકોપ્ટરમાં જાન આવી. બહુચરાજીના વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. વરરાજા હેલિકોપ્ટર લઈને પરણવા આવ્યા. માલપુર પાસે એસટી ડ્રાઈવરની તબિયત લથડી. રાત્રિ દરમિયાન ચાલુ બસે ડ્રાઈવરને ચક્કર આવ્યા. એસટી બસ કડીથી ઝાલોદ જઈ રહી હતી. ડ્રાઈવરની ચાલુ બસમાં તબિયત બગડતા 30થી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. તો સિફતપૂર્વક કંડક્ટર અને મુસાફરોએ ડ્રાઈવરને માલપુર સુધી લઈ આવ્યા. તો માલપુર સીએચસીમાં ડ્રાઈવર દિલીપ સોમાને સારવાર અપાઈ. તો બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. માલપુર પાસે એસટી ડ્રાઈવરની તબિયત લથડી. રાત્રિ દરમિયાન ચાલુ બસે ડ્રાઈવરને ચક્કર આવ્યા. એસટી બસ કડીથી ઝાલોદ જઈ રહી હતી. ડ્રાઈવરની ચાલુ બસમાં તબિયત બગડતા 30થી વધુ મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. તો સિફતપૂર્વક કંડક્ટર અને મુસાફરોએ ડ્રાઈવરને માલપુર સુધી લઈ આવ્યા. તો માલપુર સીએચસીમાં ડ્રાઈવર દિલીપ સોમાને સારવાર અપાઈ. તો બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.